ઠરાવ પાસ કરવાના હોય છે પણ દસ કારોબારી અથવા ટ્રસ્ટીઓ મનમાની દ્વારા ગમે તેવા ઠરાવ પાસ કરવામાં આવે છે દર વર્ષે સભ્ય પી પાસે પાંચસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે લાખો રૂપિયાની આવક છતાં સભ્યને શું ફાયદો એના માટે કરીને મેં પંદર દિવસથી મેં કીધું મને સભ્ય માલી લેવું જૂનો સભ્ય છું તો મને પંદર દિવસ પછી એવું કહેવામાં આવ્યું કે મેં ઠરાવ પાસ કરી નાખ્યો છે ઠરાવ એમ પણ ગમે તે ટ્રસ્ટ હોય તમને બધાને ખબર છે કોઈ પણ ઠરાવ એમને સીધો કાગળમાં તે પાસ કરવામાં આવતો નથી મારી એક જ માંગ છે મને મારા પપ્પાને પાછા ટ્રસ્ટમાં પાછા લઈ લે દ્વારા જૂના પ્રમુખ હતા પહેલાંના આજી સલીમભાઈ આગમાણીએ તેને એક જૂનો કેસ કરીને ખાલી દર્શાવી દીધું આ ભાઈને અમે આ કારણોસર કાઢવામાં આવી છે નથી અમને નોટિસ દેવામાં આવી કે નથી કંઈ જાણ કરવામાં આવી કોઈ પણ ટ્રસ્ટ હોય તે સીધી એનઓસી મોકલી શકતું નથી પહેલે જાણ કરવી પડે નોટિસ મોકલી દેવી પડે અને પછી અમારો પક્ષ સાંભળીને પછી અમને એનઓસી આપી શકે ના અત્યારે મેં ચેરિટી કમિશનરમાં કાંઈ રજૂઆત કરી નથી પણ જો મને આઠ દિવસમાં કાંઈ સંતોષકારક જવાબ હતો અમને માન સન્માનથી મને મારી ફેમિલી પાછા સભ્યમાં લેવામાં નહીં આવે તો હું ટેબલ ટ્રસ્ટ અને ગાંધીનગર લગી ફરિયાદ કરીશ હું પંદર દિવસ વાત કરતો હતો બધાય કારોબારી સાથે મને રોજ કહેવામાં આવતું આજે કઉ કાલે કઉ કાલ કઉ મીટિંગ છે તમારા માટે કોઈ સભ્ય ભેગું ન થાય તમારે કાંઈ એવા અમારા સભ્ય નથી તમને કાગળ આપી કે તમારા માટે મેં ટાઈમ કાઢી શું આ ટ્રસ્ટ પાંત્રીસ વર્ષથી મારી પાસે પૈસા લેતો હતો ત્યારે બધા ક્યાં ગયા હતા અરે તો કોઈને ખબર નહોતી અત્યારે એવું કહેવામાં આવે છે તમને કાગળ ન આપી જે કરવો હોય કરી લો પ્રમુખ દ્વારા તો આ ટ્રસ્ટ કોઈના બાપની પેઢી છે કે તમે મન ફાવે ઠરાવ પાસ કરી દો કાલે તો એવો ઠરાવ પાસ કરવામાં આવે કે આ બધું અમે વેચીને અમે દસ જણા ભાગે પાડી લીધું તો એવું થોડું ચાલવાનું છે તો બસ મારે એક જ માંગ છે કે આઠ દસ દિવસમાં મને આ સંતોષકારક જવાબ નહીં દેવામાં આવે તો હું ચેરિટેબલ ટ્રસ્ટ ને ગાંધીનગર વક્ક બોર્ડ અરજી કરીશ